ટાઇટલ ફરીથી એક વખત તમને કહી દઉં તો વાર્તા શું એનો હેતુ છે તમને ખબર પડે. તો વાર્તા છે શિક્ષણનું મહત્વ. આપણે આજના સમય પ્રમાણે શિક્ષણનું કેટલું મહત્વ છે આ વાર્તા છે, જીવનમાં ઉતારવા જેવી છે અને ઇન્શાઅલ્લાહ બહુ કામ લાગશે આ વાર્તા. બધાનું ધ્યાન સામે, કારણ કે રાજા હવે નીકળે છે એના મહેલમાંથી, પછી એ કોઈનું ચલાવશે નહીં. જો એને ખબર પડી ગઈ કે બાલવાટિકાવાળા, જુનિયર કેજીવાળા વાતો કરતા હતા, આજુબાજુ જોતા હતા, તો લઈ જશે ઉપાડીને. અત્યારે નહીં તો રાત્રે આવશે 10 વાગે. એટલે ધ્યાન આપજો વાર્તામાં. રાજા પોતાના મહેલની બહાર નીકળે છે અને પોતાના નગરની નગરચર્યા કહેવાય કે નગરમાં શું ચાલી રહ્યું છે એ જોવા માટે પોતે નીકળે છે. અને એ સમયે પોતે ફરતા ફરતા નગરની અંદર એક રાઉન્ડ અથવા ચક્કર મારતા મારતા પોતે એક જંગલ તરફ ચાલ્યા જાય છે. પોતે એકલા નીકળેલા હોય છે, જંગલ તરફ ચાલ્યા જાય છે, ત્યાંથી આગળ જાય છે, પોતે માર્ગ ભૂલી જાય છે, રસ્તો ભૂલી જાય છે. હવે થયું એવું કે રાજા પોતે પ્રથમ વખત જ એકલા નીકળે છે. આમ તો સૈનિકો અને સેનાપતિ સાથે નીકળે અને પોતે કમ્પ્લીટ સૈનિકો એમને માર્ગ બતાવે, પાછળ પાછળ પોતાનો અશ્વ એટલે કે ઘોડો લઈને ચાલતા હોય છે. તો રસ્તો ભૂલી જાય છે અને ફૂલ એકદમ આપણે કહીએ ને અતિ પ્રમાણમાં, વધુ પ્રમાણમાં વરસાદ ચાલુ થઈ જાય છે જંગલમાં અને રાજા એક વૃક્ષ નીચે રોકાઈ જાય છે. રાજા વૃક્ષ નીચે રોકાય છે અને રાહ જુએ છે કે વરસાદ રોકાય પછી હું આજુબાજુ ક્યાંક જઈશ, કોઈ પણ ગામ હોય ત્યાં જઈને મદદ માંગીશ કે હું આ નગરનો એક વ્યક્તિ છું અથવા તો એક રાજા છું, મને મારા નગર સુધી પહોંચાડો. પણ વરસાદ બંધ નથી થતો અને સમય એવો આવે છે કે પાણી વધતું જાય છે, પગના તળિયા સુધી, પગના ઘૂંટણ સુધી, પછી માણસના આખા પગ પાણીમાં જતા રહે, એટલું બધું પાણી ત્યાં થાય, એટલો બધો વરસાદ થાય છે. સતત 2 દિવસ સુધી રાજા જે છે ભૂખ્યા ત્યાં ને ત્યાં રોકેલા રહે છે, ભૂખ્યા તરસ્યા એ વૃક્ષ નીચે ઊભા હોય છે રાહ જોઈને. અને પાણી વધવાની સાથે પોતે પ્રયત્ન કરે છે ને વૃક્ષની એક ડાળી પર બેસી જાય છે. 2 દિવસ વેઇટ કરે છે, વાતાવરણ બધું શાંત થાય છે, વાદળો પણ વેરાઈ જાય છે, તડકો નીકળે છે અને ધીરે ધીરે પાણી જે છે જમીનની અંદર શોષાઈ જાય છે, જમીન બધું પાણી શોષી લે છે. હવે રાજાને થોડી હિંમત આવે છે, ભૂખ ખૂબ લાગેલી છે, તરસ પણ લાગેલી છે. પછી રાજાની હિંમત આવે છે, થોડુંક આગળ ચાલે છે અને એમાં 3 બાળકો એને જોવા મળે છે. કેટલા બાળકો છે? 3 છોકરાઓ એને જોવા મળે છે. ત્રણેય પાસે એક ઉમ્મીદ, એક આશા, એક અપેક્ષા સાથે જાય છે અને જઈને કહે છે કે બેટા, છેલ્લા 2.5-3 દિવસથી મેં કંઈ ખાધું નથી, હું જમ્યો નથી, ખૂબ તરસ લાગી છે. તો છોકરો તરત દોડતો જાય છે. એક છોકરો પાણીનો ઘડો લઈને આવે છે, નાનકડો, બીજો એક છોકરો રોટલી લઈને આવે છે અને ત્રીજું બાળક જે છે એ થોડુંક આપણે સબ્જી કહીએ ને, શાક, ગ્રેવીવાળી સબ્જી લઈને આવે છે અને રાજા સામે રજૂ કરે છે. રાજાને એટલું તો ખ્યાલ આવી જાય છે કે આ લોકો રહે છે નજીકમાં, કારણ કે ઝડપથી આવી જાય છે વસ્તુ લઈને. રાજા ભરપેટ જમે છે, પાણી પીવે છે અને એક આપણે જે શબ્દ કહીએ અલ્હમ્દુલિલ્લાહ, એમ ભગવાનનો પણ આભાર માને, અલ્લાહનો આભાર માને, ઈશ્વરનો આભાર માને અને સાથે સાથે બાળકોને કહે છે કે બેટા, તમે આજે મારો જીવ બચાવ્યો છે. હું બાજુમાં એક નગર છે ત્યાંનો રાજા છું. આ સમયે તમારી પાસે મોકો છે, તમે માંગો, તમારે શું જોઈએ છે? હવે બેન અહીંયા બોલાવી લો. તો ત્રણે ત્રણ બાળકો તરત જ એમને મજા પડી જાય છે કે હા, એટલે બાળકો નાના નથી હોતા, મોટા હોય છે બેટા, 14-15 વર્ષની ઉંમર જે ધોરણ 9માં અભ્યાસ કરતા હોય એવા બાળકોની વાત છે. તો બધાના માઇન્ડમાં અલગ અલગ આવે છે. પહેલું જ બાળક, રાજાએ કીધું છે કે તમે જે માંગશો એ મળશે, કારણ કે તમે મારું જીવન બચાવ્યું છે અને હું રાજા છું, મારા માટે અશક્ય છે જ નહીં, તમે કહેશો એ વસ્તુ હું આપવાનો પ્રયત્ન કરીશ. તો પ્રથમ બાળક એવું કહે છે કે મને ઘણી બધી સોના મહોર આપો ને પૈસા આપો. શું કહે છે પહેલું બાળક? ઘણી બધી સોના મહોર, સોનાના સિક્કાઓ કહીએ ને આપણે, અત્યારે સોનાના બિસ્કીટ આવી ગયા, પહેલાં સોનાના સિક્કાઓ રાજા પોતે આપતા, કોઈ વ્યક્તિથી ખુશ થાય તો એની ઇનામની અંદર સોનાના સિક્કા આપવામાં આવતા. તો પહેલાં જ બાળકે શું માંગ્યું કે મને ઘણા બધા સોનાના સિક્કા અને પૈસા જોઈએ છે. પછી બીજા બાળકનો નંબર આવે છે, તો બીજા બાળકને પૂછે છે રાજા શું જોઈએ છે તારે? એ સમયે બાળક કહે છે કે રાજાજી, મારે મોટું એક મકાન, 4-5 સારા હાથી, 4-5 સારા ઘોડા અને સરસ મજાનું મારું એક મોટું ફાર્મ ખેતર હોય અને એમાં એક પણ નાનું નાનું એવું મારું ફાર્મ હાઉસ હોય, એક મોટો બંગલો, નાનકડી એક વાડી, ફાર્મ એટલે વાડી આપણે કહીએ, અને ત્યાં ફાર્મ હાઉસ, ઘણા બધા ઘોડા અને ઘણા બધા હાથીઓ. એ સમયે જે જરૂરત હતી એ પ્રમાણે માંગ રાજા કે આપ્યું. પેલા બાળકને આપ્યું, બીજાને આપ્યું, ત્રીજા બાળકને પૂછે છે તારે શું જોઈએ છે ભાઈ? અને વેઇટ કરો 10 મિનિટ 15 મિનિટ. ત્રીજા બાળકને પૂછે છે તારે શું જોઈએ છે? તો ત્રીજો બાળક જે જવાબ આપે એ સાંભળજો, હજી વાર્તા પૂરી નહીં થાય, આગળ એ બધા ભેગા થશે પાછા, સાથે મળીને કંઈક ચર્ચા કરશે એમાં જવાબ આવશે. ત્રીજા બાળકે કીધું કે મારે સાહેબ સારું શિક્ષણ જોઈએ છે. શું કીધું ત્રીજા બાળકે? સારું શિક્ષણ એટલે સારી શાળામાં ભણવું છે અને મારે કંઈક બનવું છે. તો કે તથાસ્તુ, એટલે કે આપ્યું, તને પણ તારી ઈચ્છા પ્રમાણે આપ્યું. ત્રણ ત્રણ બાળકો ત્યાંથી પોતાના નગરમાં લઈ જાય છે ને ત્યાંથી રાજા પોતાના જે નગર છે જ્યાંના રાજા છે ત્યાં પહોંચી જાય છે. વર્ષો વીતી જાય છે.
20થી 22 વર્ષનો સમય વીતી જાય પછી રાજાને યાદ આવે છે કે એક વખત આ લોકોને બોલાવો. તો પોતાના મહામંત્રીને બોલાવે છે દરબારમાં અને કહે છે કે મહામંત્રી, તમને કામ આપું છું, અહીંથી તમે સીધા ચાલ્યા જાઓ, આપણા નગર પૂરું થાય પછી એક જંગલ આવશે અને જંગલની પેલી તરફ એક નગર છે બીજું, ત્યાંના બે બાળકો મને આજથી 20-22 વર્ષ પહેલાં આ નાનકડી મને મદદ કરેલી અને એ જે ત્રણ બાળકો હતા એમાં ત્રણે ત્રણ બાળકોને મેં વચન આપ્યું, ત્રણેયને વચન મુજબ મેં વસ્તુ આપેલી છે, આજ મારે ત્રણેય બાળકોને મળવું છે. મહામંત્રી જાય છે, ત્યાંથી ખૂબ તપાસ કરે છે, ઘણા બધા દિવસો વીતી જાય છે, પછી બાળકો મળી આવે છે, મોટા થઈ ગયા હોય છે. એ બાળકોને લઈને આમંત્રણ આપે છે કે આજે સાંજે આપણા નગરના, એટલે ત્યાં જે નગર છે એટલે આપણા બાજુવાળા નગરના રાજા સાથે આપણે રાત્રિનું ભોજનનું આયોજન કરેલ છે, તમે બે ચોક્કસ આવજો. ત્યાં કહીને પેલો આવે છે અને આવી માહિતી આપે છે કે રાજાજી આમંત્રણ આપી દીધું છે, એ લોકો આવી જશે. પછી એ લોકો રાજાની સાથે ભોજનમાં જોડાય છે. રાત્રિના ભોજનમાં સરસ મજાનું રાજા એમને વીઆઈપી ભોજન આપે છે અને ભોજન પતી ગયા પછી રાજા એમને પૂછે છે કે આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે જે જમવાનું ચા નાસ્તો પતી જાય પછી બેસીએ ને એમની સાથે થોડી ઘણી વાતો કરીએ, શું ચાલે છે, કેવું ચાલે છે, ક્યાં છો, બધું પૂછીએ. તો રાજાએ પૂછ્યું પ્રથમ બાળકને કે જેને ઘણા બધા સોના મોહર અને પૈસા માંગ્યા હોય છે, બાળકને પૂછે છે કે કેવું ચાલે છે બેટા, યાદ છે હું તમને મળ્યો હતો, તમે મારી પાસે ઘણા બધા સોના મોહર ઘણા બધા પૈસા માંગ્યા હતા? કે હા સાહેબ યાદ છે. ક્યાં છો હાલ, તમે શું કરો છો? તો કે સાહેબ એ જ ગરીબ પરિસ્થિતિમાં છું. તો કે શું વાત કરો છો, કેમ? તો કે તમે ઘણું બધું આપ્યું પણ હું ધીમે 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 વાપરતો રહ્યો, મારી જાત આળસુ થઈ ગઈ, મારી મહેનત કરવાની જે ધગસ અને જે લાગણી હતી એ ધીમે ધીમે ઓછી થઈ ગઈ, પછી હું મહેનત ના કરી શક્યો. તમે આપ્યું તે બધું મેં વાપરીને પૂરું કર્યું, અત્યારે હું એક ગરીબ વ્યક્તિ તરીકે જીવન પસાર કરું છું. રાજાએ કીધું કંઈ વાંધો નહીં, બેસાડી દીધા કારણ કે મહેમાન હતા. બીજા વ્યક્તિને ઊભો કરે છે, બીજા બાળક કે ભાઈ ઊભો થા, તને પણ યાદ છે આપણે મળ્યા હતા, તે મારી પાસે ઘણો એક મોટો મહેલ, એક વાડી, એક વાડીમાં સરસ મજાનું નાનકડું મકાન જેને ફાર્મ હાઉસ કહીએ, ઘણા બધા ઘોડા, ઘણા બધા હાથી, જે રજવાડું હોય એવું વસ્તુ માંગી હતી. તો કે હા સાહેબ આપી દીધા. શું કર્યું તે? તો કે બધું વેચાઈ ગયું. હું પણ પછી શાંતિથી આરામદાયક જીવન જીવવા લાગ્યો કે આપણે શું જરૂર છે, શું જરૂર છે, એમ કરતાં કરતાં ઘોડાઓ, હાથી, વાડી, વાડીમાં મકાન બધું વેચી નાખ્યું, હું પણ ગરીબ થઈ ગયો.
પછી મહામંત્રીને પૂછે છે રાજા કે ભાઈ, બે વ્યક્તિ આયા, ત્રીજો વ્યક્તિ ક્યાં છે? ત્રીજા વ્યક્તિને કેમ તમે ના લાવ્યા? તમને મેં જવાબદારી ત્રણ વ્યક્તિને આપી. મહામંત્રી કહે છે કે મહારાજ, એ ત્રીજો વ્યક્તિ જેણે સારું શિક્ષણ માંગ્યું હતું આપની પાસે એ હું પોતે જ છું, જેણે એક સારું શિક્ષણ મેળવ્યું, સારી રીતે અભ્યાસ કર્યો, સારી રીતે શિક્ષણ મેળવીને એક સારી જગ્યા આજે તમારા જ દરબારમાં હું મહામંત્રી તરીકે કામ કરું છું. રાજા પછી મંત્રીઓ હોય છે, એમાં મંત્રીઓનો સૌથી મોટો મંત્રી જે આપણે ગુજરાતમાં સરકારમાં મુખ્યમંત્રી બોલાય છે, રાજાઓના સમયમાં મહામંત્રી બોલાતું. મંત્રી આપણા બીજા બધા મંત્રીઓ, એમના મંત્રીના મુખ્યમંત્રી જે હોય, જે મુખ્ય માણસ, સમજાય છે? આપણા મુખ્યમંત્રી જે સાહેબ છે એમનું નામ શું છે કોઈને ખબર છે? આપણા ગુજરાતના મુખ્યમંત્રીનું નામ શું ખબર છે કોઈને? સરસ, એક બાળક પાછળ બોલો આલિયાભાઈ, શું નામ કીધું? એ તો આપણા વડાપ્રધાન છે આપણા દેશના, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હાલના વર્તમાન કોણ છે? તમે ઇન્ટરવ્યુ લઈને આવ્યા પ્રવાસના, બહુ નિખાલસ સ્વભાવ છે, બધાની સાથે સારી રીતે રહે છે. એ તો એમને નતા દેખાતા, હતા સામેની ખુરશી પર. મેં જોયા છે ને, હું અંદર હતો સ્ટુડિયો, સામેની ખુરશી પર હતા સાહેબ, મેં જોયા છે. સાહેબ તમને બતાવ્યા ને? તો ચલો, અફવાન ધોરણ 7, અફવાન ધોરણ 7, યસ, ભૂપેન્દ્રભાઈ પટેલ. તો એવી રીતે બેટા અહીંયા વાત આપણે કરી મંત્રીની. આ તો વચમાં એક નોલેજ વાળો ક્વેશ્ચન હતો, તમને પૂછી લીધો. હવે આ બધી માહિતી તમને હોવી જરૂરી છે. આપણા દેશના વડાપ્રધાન, રાજ્યના મંત્રી, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, આ બધું નોલેજ તો આપણને હોવું જોઈએ. તો મહામંત્રી તરીકે છોકરો હતો. તો અહીંયા વાર્તા તો પૂરી થાય છે, પણ અહીંયા રાજા પોતે અનુભવ કરે છે કે શિક્ષણનું મહત્વ કેટલું છે. કોઈ વ્યક્તિને શિક્ષિત ના હોય, ઘણા બધા રૂપિયા આપી દો, ઘણી બધી ધન દોલત આપી દો, પણ એ વ્યક્તિ સાચવી શકશે નહીં. ઘણા મોટા મકાનો આપી દો, મહેલ આપી દો, ગાડીઓ આપી દો, પણ જો વ્યક્તિ શિક્ષિત નહીં હોય તો એ પોતાને મળેલી વસ્તુઓને સાચવી શકશે નહીં. જ્યારે રાજા છેલ્લો જે વાક્ય બોલે છે સાંભળજો હવે, મહામંત્રીને કહે છે કે તમને જોઈને મને ખૂબ આનંદ થયો અને તમારું બાળપણમાં જે લીધેલો નિર્ણય છે મને ગમ્યો, કારણ કે તમે એવી વસ્તુ મારી પાસે માંગી છે જેની ક્યારે કોઈ ચોરી નહીં કરી શકે, જે વસ્તુ ક્યારે તમારા પાસેથી કોઈ છીનવી નહીં શકે. શિક્ષણ તમારી પાસે સારું એવું જ્ઞાન આવશે તો તમારું શિક્ષણ, તમારું નોલેજ, તમારું જ્ઞાન, દુનિયાની કોઈ પણ માહિતી જે તમારી પાસે છે એને કોઈ નહીં ચોરી શકે.
એની નકલ થશે, પણ કહેવત છે નકલમાં અકલ હોતી નથી. એટલે ધ્યાન રાખવાનું. જોજો, જ્યારે બેંકમાં ચોરી થાય છે ને સાહેબ, આખે આખા ATM ઉપડી જાય છે, કોમ્પ્યુટરો લઈ જાય છે, પણ દોરીથી બાંધેલી પેન એમ જ લટકતી હોય છે, કારણ કે એ શિક્ષણ આપવાવાળી વસ્તુ છે. પેનને કોઈ નથી લઈ જતું, ચાહે 2 રૂપિયાની હોય, 20 રૂપિયાની હોય કે 200 રૂપિયાની હોય. શિક્ષણને લગતી વસ્તુની ક્યારે ચોરી ના થાય સાહેબ. કોમ્પ્યુટર ચોરી થઈ જશે, ATMમાં પડેલા નાણાં ચોરી થઈ જશે, આખે આખું ATM ચોરી થઈ જશે, પણ શિક્ષણ જે તમે મેળવો છો અને શૈક્ષણિક સાધન છે એને તો ચોર પણ નથી અડતા. તો આપણે સમજવું જોઈએ કે જ્ઞાન એ શિક્ષણ કેટલું પવિત્ર છે. આપણે દીની તાલીમ સાથે દુનિયાવી તાલીમ જે અત્યારની જરૂરત છે અને જેના વગર આ દુનિયાની અંદર અસ્તિત્વ નથી મુસ્લિમ સમાજનું, તો બધાએ આપણે સમજવું પડશે અને શિક્ષણ માટે આગળ આવવું પડશે. દરેકે એક સપનું જોવું પડશે અને સપનાને પૂરું કરવા માટે આપણા મા બાપની, આપણા શિક્ષકોની, આપણા સમાજના આગેવાનોની આપણે મદદ લઈશું અને કંઈક ને કંઈક જીવનમાં સફળ થઈને આપણા સમાજની, આપણા દેશનું નામ આપણે રોશન કરશું એવી બધા પાસે અપેક્ષા છે. અને બધા માટે ઇન્શાઅલ્લાહ દુઆ કરી કે અલ્લાહ બધાને કામયાબ કરે. દરેકની જાયઝ તમન્ના છે કંઈક બનવાની, મા બાપનું નામ રોશન કરવાની, અલ્લાહ એ પણ તમન્ના પૂરી કરે. અલ્લાહ હાફિઝ.